અંકલેશ્વરના ગડખોલ ગામમાં આવેલ વેલકમ નગર સોસાયટીના મકાનને તસ્કરોએ નિશાન બનાવી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા અંકલેશ્વરના ગડખોલ ગામમાં આવેલ વેલકમ નગર સોસાયટીમાં ફ્લેટમાં રહેતા જિગ્નેશભાઈ નોકરીએ ગયા હતા અને તેમના બાળકો શાળાએ અભ્યાસ અભ્યાસરથી ગયા હતા તે દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું તસ્કરોએ ઘરમાં ગેરકાયદેસર રીતે પ્રવેશ કર્યો હતો અને અંદરથી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા મોડી સાંજે બાળકો શાળાએથી પરત ફરતા ચોરી અંગેની જાણ થઈ હતી. જેના પગલે જીજ્ઞેશભાઈ પણ દોડી આવ્યા હતા. અને બનાવ અંગે પોલીસને જાણ કરતાં અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે બનાવ સંદર્ભે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ના ફ્લેટ નંબર 2 માં ચોરી થયેલી છે. અમે દિવસ દરમિયાન તો જોબ પર હોય છોકરાઓ સ્કૂલે હોય છે. અને એ દરમિયાન 11 થી 5 ના ટાઈમે આ બનાવ બન્યો છે. નાની છોકરી ઘરે આવી ત્યારે ખબર પડી કે આવું થયું છે ચોરીનો બનાવો એના છે અને સોના ચાંદીના દાગીના એ લઈ ગયા છે